તો મિત્રો, આજે આપણે જાણવાના છે શેર માર્કેટ વિશે, જેમાં આપણે આપણા મોબાઈલમાં છે ને શેર માર્કેટ કરીને આપણે ડેલી પાંચથી દસ હજાર, વીસ હજાર સુધીના આપણે પૈસા કમાવી શકીએ છીએ અને એમાં ઘણું બધું પ્રોફિટ પણ થતું હોય છે. તો મિત્રો, પહેલા તો કેવું હતું, પહેલા તો ઓફલાઈનમાં આપણે શેર માર્કેટિંગ કરતા હતા, પણ અત્યારે ડિજિટલનો જમાનો આવ્યો છે તો તેમાં આપણે આપણા ખુદના મોબાઈલમાં છે ને આપણે શેર માર્કેટિંગ કરી શકીએ છીએ અને ડેલી આપણે પાંચથી દસ હજારનું અર્નિંગ કરી શકીએ છીએ. તો મિત્રો, શેર માર્કેટિંગ કરવા માટે આપણને ઘણા બધા પ્લેટફોર્મ જોવા મળી જતા હોય છે, જેમ કે એન્જલ વન, અપસ્ટોક, ઘણા બધા એવા પ્લેટફોર્મ છે જેમાં તમે મોબાઈલથી ઓનલાઈન શેર માર્કેટિંગ કરી શકો છો અને ઘણું બધું પ્રોફિટ કરી શકો છો. તો આજે આપણે વાત કરવાના છે એન્જલ વન એપ્લિકેશનની. તો ચાલો હું તેને ઓપન કરી લઉં. તો મિત્રો, તમે ઉપર સ્ક્રીનમાં જોઈ શકો છો, ત્યાં આપણું સ્ક્રીન ઓપન થઈ ગયું છે. તો ચાલો આપણે એન્જલ વન એપ્લિકેશન ઓપન કરી લેવી. તો ઓપન કર્યા પછી મિત્રો, તમારે અહીં પાસપોર્ટ નાખી દેવાનો છે. તો મેં ઓલરેડી એકાઉન્ટ બનાવીને રાખ્યું છે. જો તમને એકાઉન્ટ બનાવતા ના આવડતું હોય એન્જલ વનમાં તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવો, હું તમને એકાઉન્ટ બનાવવાનો પણ એક વીડિયો નાખી દઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો ઉપર સ્ક્રીનમાં આ બધું શેર માર્કેટિંગનું ડેશબોર્ડ છે, જેમાં તમે શેર ખરીદી શકો છો અને શેરને હોલ્ડ પણ કરી શકો છો. આમાં મિત્રો આઈપીઓ પણ આવતા હોય છે. તો તમે આપણા આઈપીઓ પર ક્લિક કરશો તો આમાં મોટા મોટા, નાના નાના આઈપીઓ આવતા હોય છે, જેમાં તમે જોઈ શકો છો આ ફાઇનાન્સ કંપનીના, બેંકના ઘણા બધા આમાં આઈપીઓ આવતા હોય છે. ચૌદ હજાર, પંદર હજારના, બે લાખ સુધીના આઈપીઓ આવતા હોય છે. એમાં ઇન્વેસ્ટ કરીને તમે ઘણું બધું પ્રોફિટ કમાવી શકો છો. તો મિત્રો, આપણે વોચ લિસ્ટ પર ક્લિક કરશું તો તમને મિત્રો આ ઘણા બધા શેર તમારા વોચ લિસ્ટમાં સેવ કરેલા તમને જોવા મળી જશે. જેમ કે આ મેં બધા વોચ લિસ્ટમાં સેવ કર્યા છે. તો તમે જોઈ શકો છો નિફ્ટીનો એક શેર છે, એકસો ના એકત્રીસ ત્રીસ સુધીનો આનો રેન્જ ચાલુ છે. તો આ શેરને તમે બાયના બટન ઉપર ક્લિક કરીને તેને ખરીદી કરી શકો છો. પછી સેલ પર ક્લિક કરીને તે શેરને તમે વેચી પણ શકો છો. તો મિત્રો, ચાલો આપણે બાય કરી લેવી. તો તમે જોઈ શકો છો આ તમે જેટલી ક્વોન્ટિટી બાય કરવા માંગતા હોય તેટલી આ ક્વોન્ટિટી બાય કરી શકો છો. એક લોટમાં મિનિમમ સાઇઝ પચીસ શેર આવશે. તમે એક લોટ ખરીદી કરશો તો તેમાં પચીસ શેર આવશે. આ રીતે તમે ઇન્વેસ્ટ કરીને ઘણું બધું આમાં પ્રોફિટ કમાવી શકો છો. મિત્રો, શેર ખરીદી કર્યા પછી તમારે ઓર્ડર્સ પર આવી જવાનું છે. ઓર્ડર્સમાં આવશો ત્યારે તો તમને અહીં ખરીદી કરેલા તમારા શેર તમને જોવા મળી જશે. આ એકાઉન્ટ પર ક્લિક કરશો તો અહીં તમારું બેલેન્સ હશે, ફંડ અહીંયા જોવા તમને મળી જશે. એડ ફંડ એડ કરવા માટે અહીં મિત્રો તમારે એડ ફંડ પર ક્લિક કરીને બેંક અકાઉન્ટ એડ કરીને તમે આમાં પૈસા એડ કરી શકો છો. અને વિડ્રો કરવા માટે વિડ્રો પર ક્લિક કરીને તમે જેટલા પૈસા વિડ્રો કરવા માંગતા હોય તે વિડ્રો અહીં કરી શકો છો. તો મિત્રો, અહીં તમે ઉપર જોઈ શકો છો, અહીંયા એક આઈડિયાનો શેર ચાલી રહ્યો છે, આઈડિયા કંપનીનો, એક ટાટાનો ચાલી રહ્યો છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આઈડિયાનો અત્યારે હાલમાં દસ રૂપિયાના બાસી પૈસા સુધીની રેન્જમાં શેર ચાલી રહ્યો છે. જો તમે શેર ખરીદી કરવા માંગતા હોય તો આ શેરને બાય કરી શકો છો. અને મિત્રો, કોઈ પણ શેરની એનાલિટિક્સ કરવા માટે તમારે અહીં વોચ લિસ્ટમાં આવી જવાનું છે. તમે કોઈ પણ શેર સેવ કરીને રાખ્યો હોય તો તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, અહીં ચાર્ટ પર આવી જવાનું છે. ચાર્ટ પર આવ્યા પછી મિત્રો, તમે જોઈ શકો છો, આ શેરની તમને પૂરી એનાલિટિક્સ જોવા મળી જશે. કાલે કેટલો ભાવ હતો, પરમ દિવસ કેટલો ભાવ હતો અથવા દસ દિવસ પહેલા કેટલો ભાવ હતો અને અત્યારે શું ભાવ ચાલી રહ્યો છે તે તમે પૂરી એનાલિટિક્સ કરીને તમે આ શેરને ખરીદી કરી શકો છો. અને મિત્રો, તમને વાત જણાવી દઉં કે શેરના જ્યારે ભાવ ઊંચા જઈ રહ્યા હોય ત્યારે તમારે શેર નથી ખરીદી કરવાનો. તમારે શેર ક્યાં ખરીદી કરવાનો છે? જ્યારે શેરના ભાવ ડાઉન આવે, ડાઉન પડી જાય ત્યાં તમારે શેરને બાય કરી લેવાનો છે, કારણ કે શેર ડાઉન થયા પછી તે ધીરે ધીરે ઇન્ક્રીઝ થવા લાગશે અને તમારું પ્રોફિટ પણ બનવા લાગશે. તો મિત્રો, આ રીતે તમે શેર માર્કેટિંગ કરીને ડેલીનું પાંચ, દસ, વીસ હજારનું પ્રોફિટ કરી શકો છો. મિત્રો, આ એપ્લિકેશનની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આજે શેર માર્કેટિંગ કરવું એ તો આજ સાવ સહેલું થઈ ગયું છે, કારણ કે ડિજિટલનો જમાનો છે, તો તમે આસાનીથી તમે શેર માર્કેટિંગ કરી શકો છો, ખુદ કરી શકો છો. મોબાઈલમાં એન્જલ વન એપ્લિકેશનનું એકાઉન્ટ બનાવવાનું છે. એકાઉન્ટ બનાવીને તમારે અહીં શેર માર્કેટિંગ કરવાનું ચાલુ કરી દેવાનું છે. તેમાં લોસ પણ થતો હોય છે, પ્રોફિટ પણ થતો હોય છે, તો તેનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, હું આશા કરીશ કે મારો વીડિયો તમને ખૂબ યુઝફુલ લાગ્યો હશે અને જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ ટ્રેક ઇન્ડિયા ટેકને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે મળવી નેક્સ્ટ વિડીયોમાં.